નિષ્ઠાવાન કાર્યકર્તા, અદ્ભુત કાર્યશૈલી અને વિનમ્રતા જેમનો મિજાજ, આવા હતા ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી. તેઓ આપણી વચ્ચે સદેહે તો નથી, પરંતુ તેમના વિચાર, તેમનું કર્તૃત્વ, તેમનું જીવન કવન એ આજે પણ ગુજરાતના સૌ લોકોના હૃદયની અંદર જીવંત છે. અમદાવાદમાં જે પ્લેન ક્રેશની ઘટના ઘટી તેની અંદર તેમણે પોતાનો જીવ ગુમાવ્યો. આજે અનંતની યાત્રાએ વિજયભાઈ રૂપાણી એમના જીવનના કવન વિશે, એ વિશે આપણે આજે વાતચીત કરવાના છીએ. આપણી સાથે અલ્કેશભાઈ પટેલ, વરિષ્ઠ પત્રકાર જોડાયા છે. અલ્કેશભાઈ, આપનું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં. સંપૂર્ણ દૂરદર્શન પરિવાર શ્રી વિજયભાઈ રૂપાણીના ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરે છે. એક સામાન્ય કાર્યકર્તાથી લઈને ગુજરાતના મુખ્યમંત્રી સુધીની સફર એ અવર્ણનીય છે, અકલ્પનીય છે અને ખૂબ જ સંવેદનશીલ રહી. આવો તેમના જીવનની સફરને જોઈએ આ અહેવાલની અંદર.
ભારતીય જનતા પાર્ટીના એક જાણીતા રાજનેતા હતા, જેમણે ગુજરાતના 16મા મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી. તેમની રાજકીય સફર ઘણા દાયકાઓ સુધીની છે, જેમાં સ્થાનિક સ્તરથી લઈને રાજ્ય સ્તર સુધીના વિવિધ હોદ્દાઓ પર તેમણે કામ કર્યું છે. વિજય રૂપાણીનો જન્મ 2 ઓગસ્ટ 1956ના રોજ રંગૂન, હાલ મ્યાનમારમાં થયો હતો. તેમનો પરિવાર 1960ના દાયકામાં રાજકોટ સ્થળાંતર થયો હતો. તેમણે ધરમસિંહજી આર્ટ્સ કોલેજમાંથી બીએ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી એલએલબીનો અભ્યાસ કર્યો હતો. તેઓ 1971થી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને જનસંઘ સાથે જોડાયેલા હતા. 1976ની કટોકટી દરમિયાન તેમને ભાવનગર અને ભુજની જેલોમાં 11 મહિના સુધી બંદી બનાવવામાં આવ્યા હતા. 1978થી 1981 સુધી તેમણે આરએસએસના પ્રચારક તરીકે પણ કાર્ય કર્યું હતું. 1987માં તેઓ રાજકોટ મહાનગરપાલિકામાં કોર્પોરેટર તરીકે ચૂંટાયા અને જળ નિકાસ સમિતિના અધ્યક્ષ બન્યા.
1988થી 1996 સુધી તેઓ રાજકોટ મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ રહ્યા. 1996થી 1997 દરમિયાન તેમણે રાજકોટના મેયર તરીકે પણ સેવા આપી. 1998માં તેઓ ગુજરાત ભાજપના પ્રદેશ મહામંત્રી બન્યા અને ચૂંટણી ઢંઢેરા સમિતિના અધ્યક્ષ પણ રહ્યા. 2006થી 2012 સુધી તેઓ રાજ્યસભાના સભ્ય રહ્યા. 2006માં તેમને ગુજરાત ટુરિઝમના ચેરમેન બનાવવામાં આવ્યા અને 2013માં મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન બન્યા. 2014માં વજુભાઈ વાળાની વિદાય બાદ તેઓ રાજકોટ પશ્ચિમ બેઠક પરથી પેટા ચૂંટણી જીતીને ધારાસભ્ય બન્યા. આનંદીબેન પટેલની સરકારમાં તેમને પરિવહન, શ્રમ અને રોજગાર તેમજ વોટર સપ્લાયના મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી. ફેબ્રુઆરી 2016માં તેઓ ગુજરાત ભાજપના પ્રમુખ બન્યા. 7 ઓગસ્ટ 2016ના રોજ તેમણે ગુજરાતના 16મા મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા. 2017ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપની જીત બાદ તેઓ બીજી વખત મુખ્યમંત્રી બન્યા. 11 સપ્ટેમ્બર 2021ના રોજ તેમણે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું. ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. વિજય રૂપાણીએ 2022ની વિધાનસભા ચૂંટણીમાં તેમણે પોતે ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી હતી. તેઓએ મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં પક્ષના નિરીક્ષક તરીકે પણ ભૂમિકા ભજવી હતી. વિજય રૂપાણીની રાજકીય સફર એબીવીપી અને આરએસએસના કાર્યકર્તા તરીકે શરૂ થઈ. સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓમાં સક્રિયતા, રાજ્યસભાના સભ્યપદ, પ્રદેશ પ્રમુખ અને અંતે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સુધી વિસ્તરી છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
તો એક વ્યક્તિત્વ અને એક નેતૃત્વ કેવી રીતના ખીલે છે, તો એબીવીપી અને આરએસએસ સાથે જોડાયા બાદ એમના જીવનની અંદર જે પ્રકારે રાજકોટથી લઈને એમણે પોતાના કાર્યક્ષેત્રની શરૂઆત કરી અને ક્યાં સુધી એ પહોંચે છે, તો સંપૂર્ણ ગુજરાતના નાથ એટલે કે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની તેમની આ સફર રહી. અલ્કેશભાઈ, એ તેમનું જે સ્વભાવ કહેવાય, આપે તો ઘણા વર્ષો સુધી મીડિયાની અંદર કામ કર્યું, તેમના સ્વભાવની અંદર એટલે એ ચાહે પદ ઉપર હતા કે નહોતા ત્યારે એની અંદર કેવા પ્રકારનું સામંજસ્ય આપણને જોવા મળે?
એ વાત કરું એ પહેલાં સૌથી પહેલાં મારા તરફથી પણ શ્રી વિજયભાઈને શ્રદ્ધાંજલિ આપી દઉં. વિજયભાઈના સ્વભાવની વાત કરીએ તો મને લાગે છે કે સામાન્ય કાર્યકર જે તે સમયે એમણે રાજકોટમાં જ્યારે સ્થળાંતર થયું અને કોલેજની ચૂંટણી લડ્યા એ સમયથી જ એ જે સ્વભાવ જે હતો એ જ કારણે એ એટલા બધા લોકપ્રિય થતા ગયા હતા. પ્રારંભના જીવનના એમના જે રાજકીય પહેલી ચૂંટણી કહેવાય જીએસ તરીકેની કોલેજના, ત્યારથી જ એ એટલા બધા લોકપ્રિય હતા એના કારણે કે બધામાં હળીભળી જતા. એનું પરિણામ એ આવ્યું કે ધીમે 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 એ શહેરમાં પણ, રાજકોટ શહેરમાં પણ વગ જમાવતા ગયા. એમને એક વ્યક્તિ તરીકે, એક નેતા તરીકે એમનું લોકોને ધ્યાન પડવા માંડ્યું કે ભાઈ આ એક વ્યક્તિ છે જે બધાને સાથે રાખીને ચાલી શકે છે, નેતૃત્વ પૂરું પાડી શકે છે. અને એ કારણે એ આગળ આવતા ગયા, આગળ આવતા ગયા અને આપણે જોયું કે છેવટે 2016માં એ મુખ્યપ્રધાન પદ સુધી પહોંચી શક્યા. એટલે કહેવાનો આશય એ છે કે એમણે જે રાષ્ટ્રવાદને એક આધાર બનાવીને બધાને સાથે રાખીને એક કામગીરી શરૂ કરી હતી, એ છેવટે એમના શું કહેવાય, ઉત્તરોત્તર એમની પ્રગતિ તરફ લઈ ગઈ. અને એમાં ઘણીવાર મીડિયાના સભ્યો તરીકે, મીડિયાના તરીકે અમારે પણ એમને ઘણીવાર ઇન્ટરેક્શન કરવાનું થતું, ત્યારે પણ એમના સ્વભાવની અમને અંગત પરિચય પણ થતો.
બિલકુલ.
એટલે જેમ કે હું કહું શકું કે 2015-16માં હું એક છાપામાં એક્ઝિક્યુટિવ એડિટર હતો અને તમામ પૂર્તિઓના સંપાદનની જવાબદારી મારી હતી. એ સમયે એક ફોન આવ્યો અને એ સમયે એ હજુ એ એક્ઝેક્ટ એ સમયે ગુજરાતના ભાજપના એ અધ્યક્ષ હતા વિજયભાઈ. એક ફોન આવ્યો મને કે વિજયભાઈ વાત કરવા માગે છે. મેં કીધું આપો. અને પછી એમણે એક લેખ વિશે જરાક વાત કરી અને મેં એના મારે જે કંઈ નિર્ણય લેવાનો હતો એ સમયે મેં લીધો. પણ એ પછી એમનો એ રીતે વ્યક્તિગત પરિચય મારો વધતો ગયો વિજયભાઈ સાથેનો. અને એના થોડા મહિના પછી એમની મુખ્યપ્રધાન તરીકે નિમણૂક થઈ, ત્યારે એમણે ખાસ યાદ રાખીને મને વિશેષ એમના શપથવિધિમાં નિમંત્રણ પણ આપ્યું હતું. એમના જે મીડિયાના જે એક ઇન્ચાર્જ હતા એ સમયે વાળા, આપણે પ્રશાંતભાઈ વાળા, એ પણ એ સતત એ કોઓર્ડિનેશન રાખીને કામ કરતા. અને એ પછી મારા જેટલા પુસ્તક હું અનુવાદનું કામ કરું, લેખનનું કામ કરું, એટલે એમ થાય કે ભાઈ મુખ્યપ્રધાન છે તો હવે એમને મળીએ, તો ખાલી એક વખત કહેવાનું થાય કે સાહેબ આના માટે મળવું છે, પુસ્તક આપને ભેટ આપવું છે અને મળવું છે, તરત જ, એટલે બીજી કોઈ જાતની શું કહેવાય પેલા પ્રોટોકોલની વાતો કર્યા વિના ઓકે આવી જાઓ, આ સમયે આ દિવસે આવી જાઓ. એટલે કહેવાનો આશય કે માત્ર મારા માટે નહીં, મીડિયા માટે અમે હંમેશા એવું એમને જોયું છે કે સતત અમારા પ્રત્યે સહયોગ રાખતા, અમારી સાથે ખૂબ પ્રેમપૂર્વક માનપૂર્વક વર્તતા.
હમ
એ એવા પ્રસંગો અમે જોયા છે. અમે જ્યારે દિવાળી પછીના પત્રકારોનું સ્નેહમિલન રાખે ગાંધીનગરમાં, એવા એક પ્રસંગમાં મને બરાબર યાદ છે કે એમણે એક સરકારની કામગીરીની કેવી રીતે થઈ રહી છે, રિયલ ટાઈમ કામગીરી પોતે નિહાળી શકે એના માટે એમણે એક ડેશબોર્ડ તૈયાર કર્યું હતું. આ એક નોંધ લેવા જેવી બાબત છે આજે અને દરેક વખતે એ વાતની ચર્ચા થવી જોઈએ કે એમણે એક ડેશબોર્ડ તૈયાર કર્યું હતું અને રિયલ ટાઈમ કયા જિલ્લામાં કયા કયા કામગીરીમાં શું થઈ શકે છે એ એમને આખી તરત જ માહિતી મળે.
હમ
અને જ્યાં જ્યાં કશું માનો કે એમાં અડચણ આવી રહી છે, કશી કોઈ ફેરફાર થઈ રહ્યો છે, તો તરત એની સૂચના આપી શકતા. એ ડેશબોર્ડ અમને બધાને એ લાઈવ ડેમો પણ એક વખત ગાંધીનગરમાં અમને બધાને બતાવ્યો હતો અને એના પછી એ ડેશબોર્ડની પ્રક્રિયા આજે પણ ચાલુ રહી. પણ જે તમે મૂળ પ્રશ્ન કર્યો કે સ્વભાવ અને નેતૃત્વ, તો બિલકુલ એમાં સંમત થયા વિના રહી ન શકાય કે એ એમના સ્વભાવને કારણે જ ખૂબ સારી રીતે રાજ્યને નેતૃત્વ પૂરું પાડતા રહ્યા અને એટલે જ મુખ્યપ્રધાન પદથી રાજીનામું આપ્યા પછી પણ એમને રાષ્ટ્રીય સ્તરની, એટલે બીજા રાજ્યોમાં કોઓર્ડિનેશનની કામગીરી પક્ષ સ્તરથી સોંપવામાં આવી.
બિલકુલ. દર્શકો, આપના પણ કોઈ અનુભવો હોય ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈને લઈને તો જે નંબર સ્ક્રીન ઉપર ફ્લેશ થાય છે 07926853814 અથવા 268 53 816, આ નંબર ઉપર આપ કોલ કરીને આપની શ્રદ્ધાંજલિ આપ પાઠવી શકો છો. આપે અલ્કેશભાઈ જે પ્રકારે વાત કહી ને, તો એ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે એમણે કહ્યું હતું કે હું વન ડે રમવા નહીં પણ T20 રમવા આવ્યો છું.
T20 રમવા આવ્યો છું.
પ્રજાહિત માટે જે થવું હોય તે થાય, હું અડધી પીચે રમું છું.
બિલકુલ.
આ તેમનો સ્વભાવ. મસ્ત રમવું હોય ને તો ક્રીઝની ચિંતા કરવી નહીં અને ક્રીઝની ચિંતા જનતા કરશે. આ શબ્દો એ ખરેખર આજે સાચા ઠર્યા છે. તેમણે પ્રજા માટે ક્રીઝની ચિંતા ના કરી અને કમનસીબે અડધી પીચેથી જ તેઓ આપણી વચ્ચેથી તેમણે વિદાય લીધી છે. હું મુખ્યમંત્રી તરીકેના તેમના કાર્યકાળની જો વાત કરું તો એમણે કારકિર્દી દરમિયાન, એટલે મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ, તેમણે કેવા પ્રજાલક્ષી કાર્યો કર્યા?
સૌથી પહેલાં તો એ છે કે એ આપણે જે સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને કચ્છ સુધી જે પાણીને પહોંચાડવાની જે યોજનાઓ શરૂ કરવામાં આવી આગળના સમયમાંથી, એટલે નરેન્દ્રભાઈના સમયથી જે શરૂ કરવામાં આવી, એને એમણે ખૂબ પ્રાથમિકતા આપી કે ભાઈ આ કામ તો થવું જ જોઈએ. આ બધા કામોમાં જે કંઈ જો જરાય મોડું થશે, એમનું એક બીજું એક પ્રસિદ્ધ વાક્ય છે જે છેલ્લા થોડા દિવસથી, 2-3 દિવસથી દરેક મીડિયા નોંધી રહ્યા છે, લોકો પણ યાદ કરી રહ્યા છે કે ભાઈ મોડું થશે એટલું મોંઘું થશે. મોંઘું માત્ર પૈસાના સંદર્ભમાં નથી હોતું, એ મોંઘું એમ કે ભાઈ લોકોની પ્રજાની પીડા એ પણ એક પ્રકારને એક મોંઘું પડવા જેવું જ હોય છે. એટલે એ સંદર્ભમાં એ કામગીરી કરતા પાણીની પહોંચાડવાની વાત હોય, બીજી જે યોજનાઓ, જે સરકારી યોજનાઓ છે એના પર એમનું સતત ધ્યાન રહેતું હતું. મેં જે હમણાં શરૂઆતમાં કીધું એમ કે એના જેટલી પણ યોજનાઓ બનાવવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા, એના માટે એ પોતે રિયલ ટાઈમ એના પર મોનિટરિંગ કરી શકે એ માટે એક ડેશબોર્ડ બનાવ્યું હતું અને એમાં સતત અપડેટ થયા કરે. અને એ માટે એમણે એક વ્યવસ્થા ઊભી કરી હતી કે એના જે કંઈ આંકડા છે, એને જે કંઈ વિગતો છે એ એમને નિયમિત રીતે મળ્યા કરે. એટલે આ જે કામગીરી છે એ એમની શું કહેવાય, જે T20 રમવાની એક જે ભાવના કે ભાઈ ઝડપથી કામ કરવું, શક્ય એટલું વહેલું કામ કરવું અને સારી રીતે કામ કરવું, એ બતાવે છે.
હમ
અને આમ એના કારણે જ છેક સુધી એ સક્રિય રહ્યા, જ્યાં સુધી મુખ્યપ્રધાન પછી પણ એમણે જે કામગીરી કરી છે તો કરી જ છે, પણ મુખ્યપ્રધાન પદ એમણે જે બે વખત એમને ભાગે આવ્યું, એમણે જવાબદારી આવી, એ બંને વખતે તમે કોઈ દિવસ એવો નહોતો જતો, મને યાદ છે કે ભાઈ આજે આ જગ્યાએ ખાતમુહૂર્ત થયું, આ જગ્યાએ કામગીરી થઈ, આ કામ પૂર્ણ જે બાકી હતું એના માટે એમણે ચિંતા વ્યક્ત કરીને પૂરું કરવા માટે થઈને આગળ વધ્યા.
હમ
એટલે આ જ એમનો જે સ્વભાવ હતો, આ જે કામગીરી કરવાની જે પદ્ધતિ હતી, એ બધી જ યોજનાઓમાં જેટલી પણ સરકારી એ બધામાં બહુ જ નિયમિત દેખાય છે.
હમ જી. અલ્કેશભાઈ, આપણે જોઈએ કે જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી તરીકે હતા, એની પછીથી આનંદીબેન આવ્યા, તો પહેલાં ગતિશીલ ગુજરાત, એની પછીથી પ્રગતિશીલ ગુજરાત, અને જ્યારે વિજયભાઈ આવે ત્યારે સંવેદનશીલ સરકાર. તો એમણે સંવેદનાને હંમેશા પ્રાથમિકતા આપી.
સંવેદનશીલ પ્રાથમિકતા આપી છે, બિલકુલ. એટલે તમે જુઓ કે જે સમયે એ રાજકોટમાં એમણે કોર્પોરેટર તરીકે ચૂંટાયા, એ ત્યારથી લઈને મુખ્યપ્રધાન પદ સુધીના ગાળામાં તમે આજે એમને અણધારી વિદાય થઈ છે એના કારણે આ બધું આપણી સામે આવી રહ્યું છે. કદાચ અત્યારે ન આવ્યું હોત ને જો એ સ્વાભાવિક જીવન જીવ્યા હોત ને લાંબા ગાળા પછી આપણી વચ્ચેથી વિદાય થયા હોત તો એ સમય આવે, પણ અત્યારે અણધારી વિદાયને કારણે આપણી સામે એવા હજારો લોકો મીડિયા સમક્ષ આવી રહ્યા છે, હજારો લોકો પોતપોતાના સોશિયલ મીડિયા દ્વારા એ કહી રહ્યા છે કે ભાઈ અમને આવી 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 રીતે વિજયભાઈએ મદદ કરી છે. એટલે કોઈ રોગ બીમાર વ્યક્તિ હોય અને એણે કોઈ મદદ માગી હોય તો વિજયભાઈએ અંગત રસ લઈને એમને મદદ કર્યાના દાખલા અનેક છે.
હમ
કોઈ ગરીબ વિદ્યાર્થીઓ હોય, પરિવાર ગરીબ હોય ને એને એમ લાગે કે ભાઈ આ ફીથી નહીં પહોંચી વળાય, વિદ્યાર્થી હોશિયાર છે, એને જો ભણવામાં મદદ મળી શકે એમ છે, અને જો એ વિજયભાઈ પાસે વાત પહોંચાડવામાં આવે તો એમણે એ દિશામાં પણ કામગીરી કર્યાના અનેક લોકો આપણી સામે આવી રહ્યા છે.
જી.
એટલે શું કહેવાય કે મુખ્યપ્રધાન તરીકે એમણે બીજી બધી જ જવાબદારીની સાથે સાથે આ જે વ્યક્તિગત જે સંવેદનશીલ જે બાબતો હતી ને એને સતત ધ્યાનમાં રાખી છે, એ સતત કામગીરી કરતા રહ્યા છે અને એ કારણે એ ગાળો સંવેદનશીલ સરકાર તરીકેનો ઓળખાયો એમ કહીએ.
હમ બિલકુલ બિલકુલ ખરું. એટલે સરકાર ફક્ત મક્કમ નિર્ણયો એટલા સુધી જ નહીં, પરંતુ સંવેદના.
સંવેદના સાથે, માનવીય સંવેદના સાથે કે ભાઈ આ કામગીરી છે, આ કામ અટવાયું છે, એના કારણે એ પ્રદેશના લોકોને અથવા એ કોઈ શિક્ષણ, મેં જેમ કે વાત કરી તો શિક્ષણમાં માત્ર એક બે કિસ્સા નથી.
જી. હમ
એમણે એ પછી મને એવો ત્યાં સુધી ખ્યાલ છે કે કોઈક વખતે એવી પરિસ્થિતિ ઊભી થઈ કે નીતિને કારણે વિદ્યાર્થીઓના ઘણા મોટા વર્ગને અસર થતી હતી, તો એમણે એમાં જરૂરી પરિવર્તન થઈ શકે એમ છે કે કેમ, અને એને કારણે બધા જ વિદ્યાર્થીઓને, મોટાભાગના વિદ્યાર્થીઓને એનો લાભ મળી શકે કેમ છે, એ પરિવર્તન પણ વિજયભાઈએ કર્યા છે.
હમ
નીતિમાં જ્યાં થોડા ઘણા ક્યાંક ફેરફાર લાવી શકાય, એટલે એ ત્યાં સુધીની એમની સંવેદનશીલતા આપણે જોઈ છે. હવે.
બિલકુલ બિલકુલ. આ તેમના જીવનની વાતો આપણે હજુ પણ આ સંવાદ આપણો જારી રહેશે. અત્યારે સમય થયો છે એક બ્રેકનો, રોકાઈશું એક નાનકડા વિરામ માટે.
હેસિયત પૂછશે, પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
આ અધ્યાત્મનો માર્ગ, આ ધર્મનો માર્ગ નિરસ નથી, સરસ છે. આ ભક્તિનો માર્ગ રસથી ભરેલો છે. રસને પામે એના જીવનમાં આનંદ હોય. ભગવાન સદરૂપ છે, ભગવાન ચિદરૂપ છે, ભગવાન આનંદ સ્વરૂપ છે.
નિહાળો શ્રીમદ ભાગવત કથા પૂજ્ય સંત રમેશભાઈ ઓઝાના કંઠે સોમવારથી બુધવાર સવારે 9 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
નિહાળો યોગ સોમવારથી રવિવાર સવારે 6:45 DD Girnar પર.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
જૂનાગઢના શું ખબર છે?
Sardar, situation is getting worse. Bhutto भी अब परेशान है। उसके लिए राज्य को संभालना डिफिकल्ट हो रहा है और लोगों का हालत तो बहुत ही बुरा है।
मेनन, इन रियासतों से हमने संरक्षण, विदेश नीति और संदेश व्यवहार तो ले लिया है, पर अब हमें इन राज्य को प्रत्यक्ष रूप से भारत में विलीन करने की दिशा में काम करना होगा। हिंदुस्तान से जुड़ने के पेपर्स पर दस्तखत, बस यही एक बात हो सकती है। और अगर निजाम किसी फैसले पर नहीं आ सकते तो अपने राज्य में लोकमत ले लें।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે 9 કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે 9:30 તથા બપોરે 3 કલાકે.
એક સામાન્ય કાર્યકર્તાથી લઈને ગુજરાતના મુખ્યમંત્રી સુધીની સફર નિભાવનારે હવે અનંતની વાત પકડી છે, ત્યારે તેમના પાર્થિવ દેહને અમદાવાદથી રાજકોટ હીરાસર એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યો છે. તેમના પરિવારજનોની સાથે અમારા સંવાદદાતા દેવશી વારોતરિયા રાજકોટથી જોડાઈ ચૂક્યા છે. જી દેવશીભાઈ, રાજકોટ આજે સૌનું મન વિહવળ છે, હૃદયની અંદર એ વિચારો, વિજયભાઈનું કર્તૃત્વ અને નેતૃત્વ અંકિત છે. ગમગીની ભર્યો માહોલ તે રાજકોટમાં પણ હશે. જી
બિલકુલ હિતાંશ, લગભગ હવે થોડા જ કલાકો આ રાજકોટની ધરતી પર વિજયભાઈ રહેશે. આ કહેતા પણ એક હૈયું કંપી જાય, કારણ કે હવે પછીના જે 2થી 3 કલાકની અંદર છે, લગભગ 6, 6:30ની આસપાસ વિજયભાઈ રૂપાણીનો અગ્નિસંસ્કાર થઈ જશે અહીંયા રાજકોટમાં આવેલા રામનાથપરાના સ્મશાન ગૃહમાં. આ રાજકોટની ધરતી ઉપર એમણે કેટલાય વર્ષો વિતાવ્યા છે. અહીંયાથી જ તેઓ એક સામાન્ય કાર્યકર્તાથી લઈને એક વિચારકથી લઈને, એક રાજનેતાથી લઈને છેક મુખ્યમંત્રી સુધીની સફર જે છે એમણે સર કરી છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી હતા અને ત્યારબાદ મુખ્યમંત્રી ન રહ્યા બાદ પણ રાજકોટ જ એમણે એમનું કર્મસ્થાન બનાવ્યું છે. એટલે રાજકોટની સાથે અને વિજયભાઈ એમનું એ બંને જે છે એ ખૂબ જ એકબીજાથી નજીક છે. કહી શકાય કે રાજકોટના હૃદયમાં વિજયભાઈ છે અને રાજકોટવાસીઓ જે છે એને ખૂબ જ અનહદ પ્રેમ કરે છે. અને ત્યારે અહીંયા હું અત્યારે વિજયભાઈના નિવાસસ્થાન પર પ્રકાશ સોસાયટીમાં ઉપસ્થિત છું. એ જગ્યાએ અહીંયા અત્યારે તમામ જે છે તૈયારીઓ કરી દેવામાં આવી છે અને સૌપ્રથમ જ્યારે હવે ઓન વેજ છે, જે વિજયભાઈનો પાર્થિવ શરીર છે એ એમ્બ્યુલન્સ મારફત અહીંયા આવી રહ્યું છે, વાહન મારફત, અને એ ઘરે થોડી જ વારમાં પહોંચશે. અહીંયા એમનું જે ઘર છે જ્યાં એ રહેતા હતા એ ઘરમાં એમનો પાર્થિવ દેહ રાખવામાં આવશે થોડી વાર માટે. અને ત્યારબાદ અહીંયા એક બાજુમાં જ એક મહાદેવનું મંદિર છે, એ સોસાયટીની અંદર જ છે, એટલે એક બે મકાન મૂકીને ત્યાં એમના દેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવશે. અને અહીંયા જે છે એ પાર્થિવ શરીરના દર્શન કરવા માટે, અંતિમ દર્શન કરવા માટે, અંતિમ શ્રદ્ધાંજલિ આપવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓથી માંડીને, નેતાઓથી માંડીને જે કોણ એમની સાથે જોડાયેલા છે સંવેદનાથી, એ તમામ લોકો આવશે. અને ત્યારબાદ અહીંયાથી વિજયભાઈના જે પાર્થિવ દેહ છે એને રામનાથપરા સ્મશાન ગૃહ ખાતે લઈ જવામાં આવશે અને ત્યાં અંતિમ યાત્રા પણ નીકળવામાં આવશે અને ત્યારબાદ એ એમનો દેહ જે છે એ પંચમહાભૂતમાં વિલીન થઈ જશે. તો અહીંયા રાજકોટ આજે ખૂબ ભારે હૈયે વિજયભાઈને જે છે એ વિદાય આપશે. અને કહી શકાય કે કુદરત પણ આજે, અમે સવારથી રાજકોટમાં છીએ, ઝરમર વરસાદ વરસી રહ્યો છે, એટલે એક રીતે કહીએ કે આજુબાજુની જે કુદરત છે એ પણ રડી પડી છે. તો હવે થોડા જ કલાકો વિજયભાઈનો દેહ જે છે, પાર્થિવ દેહ છે, એ આ રાજકોટની ધરતી પર હશે, પછી પણ મહાભૂતમાં વિલીન થશે.
જી
પરંતુ વિજયભાઈ રાજકોટ, ગુજરાત અને દેશવાસીઓની યાદોમાં હંમેશા યાદ રહેશે.
જી, આગળ પણ સંપૂર્ણ માહિતી માટે દેવશીભાઈ જોડાયેલા રહેજો. અલ્કેશભાઈ, જે રીતના દેવશીભાઈ વાત કરી કે આજે માહોલ પણ, વાતાવરણ પણ એ પણ ચોધાર આંસુએ રડી રહ્યું હોય એ પ્રકારની અનુભૂતિ, એટલે પ્રજાની વચ્ચે રહેવું અને પ્રજા માટે કામ કરવું, અને એવી જ રીતના રાજકોટવાસીઓ માટે તો એ બિલકુલ સ્વાભાવિક આપણા વિજયભાઈ એવા પ્રકારનો એમનો સ્વભાવ, એ મળતાવળો સ્વભાવ.
ગમગીન ગમગીન.
જે બીજી એક વાત કહેવામાં આવે કે જ્યારે કહેવામાં આવ્યું કે ભાઈ તમારે હવે આ પદ ઉપર નથી રહેવાનું, અને એમણે બહુ વિચાર પણ ન કર્યો અને પોતાનું રાજીનામું આપી દીધું, તો આ તો કેવી મનની ભૂમિકા રહી હશે એ સમયે?
આ જ ઘડતર છે.
હમ
સાચી વાત એ છે કે રાષ્ટ્રવાદી વિચારધારાના જે કોઈ સંગઠનો છે આપણે ત્યાં, પક્ષ છે, સંઘ છે કે એબીવીપી છે કે ભાજપ છે, આજ તો એમનું મુખ્ય ઘડતર છે કે ભાઈ વ્યક્તિ મહત્ત્વની નથી, સંસ્થા મહત્ત્વની છે. એટલે જ્યારે જવાબદારી સોંપવામાં આવી ત્યારે એટલી જ પ્રેમથી લીધી, પણ પક્ષને લાગ્યું કે હવે આ પરિવર્તન જરૂરી છે, કોઈ ફેરફાર જરૂરી છે, તો એટલી જ સહજતાથી. એટલે આ અક્રોસ the country તમે જુઓ કે આ પક્ષમાં હંમેશા આ રીતે પરિવર્તન થાય ને છતાંય બધા જ બહુ એને સરળતાથી સ્વીકારતા હોય છે. પણ એમાં વિજયભાઈ શા માટે આજે ચર્ચામાં કે એમની સરળતા કે એમનો જે એક સ્વભાવ એ વધારે લોકોએ જોયો છે. બધા જ એ સમય મને યાદ છે કે જે અમુક પ્રકારના મીડિયા અને સોશિયલ મીડિયા બંને એટલા બધા વાતો અને વિગતો પેલી ચલાવવાની શરૂ કરી હતી કે વિજયભાઈ આમ કરશે, વિજયભાઈ આમ કરશે, વિજયભાઈ નારાજ છે, એમના સમર્થકો નારાજ છે, હવે શું કરશે, શું પક્ષ છોડે. એટલે અમારી ભાષામાં એને અમે ટેબલ સ્ટોરી જે તે જમાનામાં અમે કહેતા હતા, એવા પ્રકારના અહેવાલ, એ પ્રકારના રિપોર્ટિંગ શરૂ થઈ ગયા હતા. પણ કદાચ એ લોકોને એનો અંદાજ નહોતો અથવા અંદાજ હતો છતાં પણ એમને લાગતું હતું કે ભાઈ એ થોડુંક જે રાજકીય વાતાવરણ ગરમ થાય એના માટે કરીએ, પણ એવું કશું એમનું ફાવ્યું નહીં. અને વિજયભાઈ સંપૂર્ણ એમને જે કોઈ એમની જે તાલીમ હતી, એમની જે કંઈ વિચારધારા હતી એના પ્રમાણે રહ્યા. એક શબ્દ આજ સુધી 12મી તારીખ સુધી આ વિશે એમણે ક્યારેય ક્યાંય ચર્ચા નથી કરી. આ એક વસ્તુ હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ કે એ એમણે કદી પણ ઘણા બધા એ પ્રયત્નો કર્યા છે અને મીડિયાનું એક કામ છે, ઘણીવાર એમ લાગે કે ભાઈ ચલો એને કશુંક બોલાવીએ, કોઈક પ્રસંગે મળે ત્યારે કંઈક પૂછી લઈએ એવું આડું અવળું ને કંઈક બોલી જાય વિજયભાઈ તો મળી જાય હેડલાઇન. પણ એવા કોઈ પણ પ્રયત્નો આટલા વર્ષ સુધી સફળ નહીં થયા. આજ એ એમની એક ઘડતરનો એક ભાગ હતો અને એ પ્રમાણે જ રહ્યા.
બિલકુલ. અલ્પેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપે જે પ્રકારે વિજયભાઈના જીવન કવનને લગતી જે વાતો કરીએ, સૌના હૃદયની અંદર એક પ્રેરણાનું બીજ રોપી જાય છે એ પ્રકારનું જ.
બિલકુલ બિલકુલ, નેતૃત્વ, સહૃદય નેતૃત્વને આ એક પ્રેરણા કહી શકાય. બિલકુલ.
જી, તો અનંતની યાત્રાએ વિજયભાઈ રૂપાણી આ એક માત્ર વિદાય પૂરતો જ આ કાર્યક્રમ ન રહ્યો, પરંતુ એક યાત્રા રહી જ્યાં તેમણે પોતાના જીવનને તેમણે જે અજવાસ પાથર્યો ગુજરાતની અંદર, એ ચાહે વિકાસ કાર્યોથી હોય, સેવાથી હોય કે સંવેદનાથી હોય, રાજ્યની ઇમરજન્સીની અંદર જે હતો ત્યાંથી લઈને રાજ્યની ટોચની પદવી સુધીની તેમની આ અદમ્ય સફર એ આજે તેમના સેવાભાવ, નમ્રતા અને તટસ્થતાને સ્મરીને આપણે સૌ પણ એક ભારે હૃદય સાથે શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. દૂરદર્શન પરિવાર પણ તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. આજે બસ આટલું જ. અમારી સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
આ અધ્યાત્મનો માર્ગ, આ ધર્મનો માર્ગ નિરસ નથી, સરસ છે. આ ભક્તિનો માર્ગ.